સ્થિતિસ્થાપક દ્રવ્યોની વ્યાવહારિક ઉપયોગીતા. દ્રવ્ય જ્યારે વ્યાવહારિક હેતુ માટે વપરાય છે ત્યારે તે કોઈક ને કોઈક રીતે પ્રતિબળની અસર હેઠળ હોય છે. એનું પહેલું ઉદાહરણ લઈએ આપણે ક્રેન. ક્રેનની અંદર ધાતુનો જે દોરડું હોય છે તેના દ્વારા કોઈ વસ્તુને આપણે ઉચકી શકીએ છીએ. એનું જે ધાતુનું દોરડું હોય છે તેના વડે આપણે કોઈ પણ વસ્તુને ઉચકી શકીએ છીએ, એટલે કે તેની અંદર એ જે કેબલ છે એમાં તણાવ પ્રતિબળ ઉત્પન્ન થાય છે. આ સ્થિતિમાં કેબલમાં વધારેમાં વધારે એટલો જ ભાર ઉચકી શકશે કે જેથી એ પોતાની સ્થિતિસ્થાપકતાની હદ વટાવી ના જાય. એ પોતાની સ્થિતિસ્થાપકતાની હદ વટાવતો નથી, બરાબર? એ રીતે સ્ટીલ જે છે એની માટે સ્થિતિસ્થાપકતાની હદ પર પ્રતિબળનું જે મૂલ્ય છે એ 30 ગુણ્યા 10ની 7 ઘાત ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર જેટલું છે. જો સ્ટીલનો કેબલ હશે અને તેના આડછેદનું ક્ષેત્રફળ એ હશે અને તેના વડે ઉચકવું પડતું દળ એમ હશે, તો તેની પ્રતાન પ્રતિબળ, જેને આપણે સિગ્મા વડે દર્શાવીએ, તો સિગ્મા એન બરાબર તેના પર લાગતું બળ એફ એન ના છેદમાં એનું ક્ષેત્રફળ એ. એ જે બળ છે કેટલું લાગશે? વજન બળ એમજી જેટલું, છેદમાં ક્ષેત્રફળ એ. તો ક્ષેત્રફળ એ બરાબર એમજી ના છેદમાં સિગ્મા એન આપણને મળશે. આ જે એમજી ના છેદમાં સિગ્મા એન છે એ એનું ક્ષેત્રફળ દર્શાવે છે. તેનું મૂલ્ય એમજી ના છેદમાં સિગ્મા એન કરતા સારું એવું વધારે હોવું જોઈએ. એટલે કે ઉચકવું પડતું વજન એમ બરાબર 10ની 4 ઘાત કિલોગ્રામ હોય, જી ને હું 3.1 પાઈ લઉં દઉં. અહીંયા 3.1 પાઈ લેવાનું કારણ પાઈ બરાબર 3.14 છે. 3 ગુણ્યા 3 આપણને 9 પોઈન્ટ સમથિંગ મળે, એટલે કે 3.14 ગુણ્યા 3.1 કરતા આપણને 9 પોઈન્ટ કશુંક મળશે, એટલે કે 9 પોઈન્ટ આની નજીક લેવા માટે. તો એ બરાબર પાઈ આર સ્ક્વેર બરાબર એના બદલે એમ જી એટલે 3.1. અહીંયા એનું જે સૂત્ર છે એની સાથે આને સરખાવવામાં આવે છે એટલા માટે. તો પાઈ આર સ્ક્વેર બરાબર 10ની 4 ઘાત એમ એટલે 3.1 ગુણ્યા 3.14 એટલે પાઈ થશે, છેદમાં સિગ્મા એન તો 3 ગુણ્યા 30 ગુણ્યા 10ની 7 ઘાત છે એની માટે એને આપેલું છે ને અહીંયા પ્રતિબળનું મૂલ્ય. તો અહીંયા ઘડી પાઈ અને પાઈ કેન્સલ થઈ જશે અને મળતી જે ત્રિજ્યા છે સાદુરૂપ આપતા એ 10ની -2 ઘાત મીટરની નજીકમાં મળે છે, એટલે કે 1 સેન્ટીમીટર મળે છે. આમ આ જે કેબલ છે એની ત્રિજ્યા 1 સેન્ટીમીટર કરતા વધારે રાખવી જોઈએ. આટલે ત્રિજ્યાનું કેબલ હશે, 1 સેન્ટીમીટર કરતા વધારે ત્રિજ્યાનું, તો તે ઘણું જ દ્રઢ બની જાય અને માટે ઘણા બધા પાતળા તારને એકબીજા સાથે ગૂંથીને આવું કેબલ બનાવવામાં આવતું હોય છે. બીજું ઉદાહરણ આપણે પુલનું જોઈએ તો પુલની ડિઝાઇન એવી રીતે રાખવામાં આવે છે કે જેથી તે ટ્રાફિકના ભારને અને પોતાના ભારને લીધે અને પવનના સપાટાઓને લીધે એટલો બધો વળી ન જાય કે જેથી તે તૂટી જાય. આ રીતે હશે એના બે છેડા પાસે પુલ, તો આ રીતે વળી જવો જોઈએ નહીં. જો એ વળવાનું શરૂ કરી દેશે અને પછી એ તૂટી જશે, બરાબર? હવે એ માટે પુલ બનાવવા માટે સિમેન્ટ કોન્ક્રીટના મકાનો બાંધતી વખતે તેમાં બીમ કોલમનો ઉપયોગ કરવામાં આવે છે. આવા બધા માટે બીમ કોલમનો ઉપયોગ કરવામાં આવે છે કે જેથી તે વળી જાય નહીં. એની અંદર એના ભારને કારણે થતું જે વંકન છે, બરાબર, આ રીતે ઉપર વધારે ભાર હશે તો એ સીધું નહીં રહે, પણ આ રીતે વળી જશે. એ જે વંકન છે એને ધ્યાનમાં લેવામાં આવે છે. આથી બીમ કોલમનો ઉપયોગ કરવામાં આવે છે. તેને સમજવા માટે આપણે આકૃતિની અંદર એક લંબચોરસ આડછેદના સળિયાનું ઉદાહરણ જોઈએ છે. અહીં જો સળિયાની લંબાઈ કેપિટલ એલ હોય, અહીંયા કેપિટલ એલ વડે દર્શાવેલી છે, તેની પહોળાઈ જે છે એ બી છે, જાડાઈ જે છે એ ડી જેટલી છે અને તેને તેના બે બિંદુઓને છેડે ટેકવી અને તેના મધ્ય બિંદુ પર ડબલ્યુ જેટલું વજન બળ લગાડવામાં આવે તો તેનું મધ્ય બિંદુ ડેલ્ટા જેટલું નીચું થઈ જશે, એટલે કે વાંકું વળી જશે. પહેલા સીધું હતું તેના બદલે હવે આ રીતે વાંકું વળી ગયું તેનું મધ્ય બિંદુ, એટલે કે એમાં ડેલ્ટા જેટલું વંકન થઈ જાય છે. હવે આ જે વંકન માટેનું સૂત્ર છે, ડેલ્ટા બરાબર ડબલ્યુ એલ નો ઘન છેદમાં 4BD નો ઘન વાય, બરાબર? આ સમીકરણ જે છે એને સાબિતી આપણે આપવાની નથી, સ્વીકારી લેવાનું છે. આ સમીકરણ દર્શાવે છે કે સળિયાનું જે વંકન છે ડેલ્ટા એ ઘટાડવા માટે યંગ મોડ્યુલસ વાય જે છે એ શું છે? યંગ મોડ્યુલસ, એનું મૂલ્ય વધારે રાખવું જોઈએ, કારણ કે છેદ વધશે તો ડેલ્ટા ઘટશે. ઉપરાંત આપેલા દ્રવ્ય માટે છેદની અંદર ડી નો ઘન આવેલો છે, બરાબર? ડી જે છે એ એની ઊંડાઈ અથવા તો જાડાઈ છે, એ જે જાડાઈ છે એને મૂલ્ય પણ વધારે રાખવું જોઈએ. જો જાડાઈ વધારે હશે તો ડેલ્ટા જે છે એ ઓછું થઈ જશે, એટલે કે વંકન ઓછું થઈ શકે છે. આમ ડેલ્ટાને ઘણો નાનો બનાવી દઈએ તો આપણને આ તકલીફ પડતી નથી.
હવે અહીંયા આકૃતિમાં દર્શાવ્યા અનુસાર સળિયાની અંદર વિરૂપણ ઉત્પન્ન થાય છે, જેને બકલિંગ કહેવામાં આવે છે. જે અહીંયા વિરૂપણ ઉત્પન્ન થયું છે, પહેલા સળિયો સીધો હતો, ત્યારબાદ તે આવી રીતે વાંકો વળી ગયો, તેને કહેવામાં આવે છે બકલિંગ. આ જે સળિયો છે આ રીતે વાંકો વળી ગયો છે, જેને બકલિંગ કહે છે. આવું બકલિંગ ન થાય એ માટે સળિયાનો આકાર આઈ આકારનો રાખવામાં આવે છે, જે અહીં આકૃતિમાં દર્શાવેલો છે. અહીં આ જે બીજી આકૃતિ છે આઈ આકારની, એની અંદર ભાર વહન કરતી વખતે સપાટીનું જે ક્ષેત્રફળ છે એ વધી જાય છે. આ જે ક્ષેત્રફળ જે છે એ પહેલા કરતા આગળનું જે છે આ એ વધી ગયું અને સાથે સાથે જરૂરી ઊંડાઈ પણ એને મળી રહે છે. જે ઊંડાઈ જે એને જરૂરી છે એ પણ મળી રહે છે. હવે આપણે કુદરતનું એક ઉદાહરણ જોઈએ, જેની ઊંચાઈ એચ હોય અને ઘનતા રો હોય તેવો એક પર્વત વિચારો. એ પર્વતના તળિયે એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું બળ જે છે એ એચ ગુણ્યા રો જેટલું થશે, કારણ કે ઘનતા જે છે એ એનું દળ છેદમાં એની ઊંચાઈ એચ, તો દળ બરાબર રો ગુણ્યા એચ, તો એચ રો કે રો એચ ગુણ્યા ગુરુત્વ પ્રવેગ જી, એનું જે બળ છે તો એ એમજી જેટલું હશે. એમના બદલે આપણે અહીંયા મૂકી દીધું રો એચ અને જી, બરાબર આટલું બળ થશે. એ બળ જે છે પર્વતને અધો દિશામાં લાગે છે. પર્વતની બાજુઓ મુક્ત હોવાથી તેમાં આકાર પ્રતિબળ ઉત્પન્ન થાય છે અને તેનું મૂલ્ય લગભગ એચ રો જી જેટલું થાય. પર્વતના જે ખડકો છે એ ખડકોની સ્થિતિસ્થાપકતા હદ એ 3 ગુણ્યા 10ની 8 ઘાત ન્યૂટન પ્રતિ મીટરનો વર્ગ છે અને તેની ઘનતા જે છે રો એ 3 ગુણ્યા 10ની 3 ઘાત કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન લેવામાં આવે છે. આથી આ સૂત્રની અંદર એચ મેક્સિમમ બરાબર એટલે પર્વતની મહત્તમ ઊંચાઈ રો જી બરાબર 3 ગુણ્યા 10ની 8 ઘાત ન્યૂટન પ્રતિ મીટરનો વર્ગ થશે, એટલે એની સ્થિતિસ્થાપકતા હદ જેટલું. હવે અહીં એચ મેક્સિમમને સૂત્રનો કર્તા બનાવતા 3 ગુણ્યા 10ની 8 ઘાતના છેદમાં રો અને જી. રો જે છે એની ઘનતા આપેલી છે 3 ગુણ્યા 10ની 3 ઘાત, જી એટલે 9.8. આથી એનું નજીકનું મૂલ્ય 10ની 4 ઘાત મીટર, એટલે કે એચ મેક્સિમમ બરાબર 10 કિલોમીટર જેટલું હોય છે. આમ ખડકોની સ્થિતિસ્થાપકતાની હદની જે મર્યાદા છે એને કારણે પર્વતોની મહત્તમ ઊંચાઈ એચ મેક્સિમમ એ 10 કિલોમીટર જેટલી છે. માઉન્ટ એવરેસ્ટ ની મહત્તમ ઊંચાઈ જે છે એની જે ઊંચાઈ છે એ 8848 મીટર જેટલી છે, એટલે કે 8.848 કિલોમીટર જેટલી છે, જે 10 કિલોમીટર કરતા ઓછી છે.